ચાતુર્માસ માહાત્મ્ય સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ચાતુર્માસ મહાત્મ્યના અત્યાર સુધીમાં આપણે 5 ભાગ સાંભળ્યા છે. આજે આપણે છઠ્ઠો ભાગ સાંભળીશું. હરિ ઓમ. તપોનિધિ ભગવાન નારાયણના શયન કર્યા પછી પોતાના આ શરીરને તપસ્યા દ્વારા શુદ્ધ કરવું જોઈએ. ભગવાન વિષ્ણુની ભક્તિથી યુક્ત જે વ્રત છે તેને વિષ્ણુ વ્રત સમજો. ધર્મમાં સંલગ્ન થવું એ તપ છે. વ્રતોમાં સર્વોત્તમ વ્રત છે બ્રહ્મચર્યનું પાલન. બ્રહ્મચર્ય તપસ્યાનો સાર છે અને તે મહાન ફળદાયક છે. તેથી સમસ્ત કર્મોમાં બ્રહ્મચર્યને વધારવું. બ્રહ્મચર્યના પ્રભાવથી ઉગ્ર તપસ્યા થાય છે. બ્રહ્મચર્યથી શ્રેષ્ઠ ધર્મનું બીજું સાધન નથી. ખાસ કરીને ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુના શયન કર્યા પછી આ મહાન વ્રત સંસારમાં અધિક ગુણકારક છે એવું સમજો. જે આ વૈષ્ણવ ધર્મનું પાલન કરે છે તે કદી કર્મોથી લિપ્ત થતો નથી. ભગવાનના શયન કર્યા પછી જે એવી પ્રતિજ્ઞા કરે છે કે હે ભગવાન, હું આપની પ્રસન્નતાના માટે અમુક સત્કર્મ કરીશ, આવી પ્રતિજ્ઞાનું પાલન કરે છે તો તેને વ્રત કહે છે. જે વ્રત વિશેષ ગુણોથી યુક્ત હોય છે, અગ્નિહોત્ર, બ્રાહ્મણ ભક્તિ, ધર્મ વિષયક શ્રદ્ધા, ઉત્તમ બુદ્ધિ, સત્સંગ, વિષ્ણુ પૂજા, સત્ય ભાષણ, હૃદયમાં દયા, સરળતા અને કોમળતા, મધુર વાણી, ઉત્તમ ચરિત્રમાં નિષ્ઠા, વેદપાઠ, ચોરીનો ત્યાગ, અહિંસા, લજ્જા, ક્ષમા, મન અને ઇન્દ્રિયોનો સંયમ, લોભ, ક્રોધ અને મોહનો અભાવ, ઇન્દ્રિય સંયમમાં દૃઢતા, વૈદિક કર્મોનું ઉત્તમ જ્ઞાન તથા બુદ્ધિનું ભગવાન શ્રીકૃષ્ણને સમર્પણ, આ નિયમ જે પુરુષમાં સ્થિર છે તે જીવન મુક્ત કહેવાય છે. તે પાતકોથી કદી લેપાતો નથી. એકવાર કરેલું વ્રત પણ સદા મહાન ફળ આપનારું હોય છે. ચાતુર્માસમાં બ્રહ્મચર્ય વગેરેનું સેવન અધિક ફળદાયી હોય છે. ચાતુર્માસ વ્રતનું અનુષ્ઠાન બધા વર્ણના લોકોના માટે મહાન ફળદાયી છે. વ્રતના સેવનમાં લાગેલા મનુષ્યો દ્વારા સર્વત્ર ભગવાન વિષ્ણુના દર્શન થાય છે. ચાતુર્માસમાં યત્નપૂર્વક વ્રતપાલન કરવું, વિષ્ણુ, બ્રાહ્મણ અને અગ્નિ સ્વરૂપ તીર્થોનું સેવન કરવું, ચારે વેદમય સ્વરૂપના અજન્મા વિરાટ પુરુષને ભજો, જેમની કૃપાથી મનુષ્ય મોક્ષરૂપી મહાન વૃક્ષ પર ચડી જાય છે અને કદી સંતાપને પ્રાપ્ત થતો નથી. બ્રહ્માજી કહે છે, ષોડશોપચારથી ભગવાન વિષ્ણુની સંદેવ પૂજા કરવી એ તપ છે અને ચાતુર્માસમાં તેને જ મહાતપ કહ્યું છે. એ જ પ્રમાણે સદા પંચયજ્ઞોનું અનુષ્ઠાન પણ તપ છે, પરંતુ ચાતુર્માસમાં શ્રીહરિને નિવેદન કરવાથી તે જ મહાતપ બની જાય છે. ઋતુકાળમાં સ્ત્રી સાથેનો સંબંધ કરવો ગૃહસ્થના માટે સદા તપ માનવામાં આવ્યું છે, પરંતુ તે જ ચાતુર્માસમાં શ્રીહરિની પ્રીતિ માટે કરવામાં આવે તો મહાતપ છે. સત્ય બોલવું એ સદા તપ છે. આ પૃથ્વી પર વસતા લોકો માટે દુર્લભ તપ કહેવાયું છે. દેવેશ્વર શ્રી હરિ શયન કરે ત્યારે આ સત્ય ભાષણરૂપી તપસ્યા કરનાર મનુષ્ય અનંત ફળનો ભાગી થાય છે. અહિંસા વગેરે ગુણોનું પાલન કરવું સર્વદા તપ છે, પરંતુ ચાતુર્માસમાં વેરભાવનો પરિત્યાગ કરીને તેનું પાલન કરવામાં આવે તો તે મહાતપ કહેવાય છે.
પંચાયતન પૂજા મહાતપ છે. મનુષ્યએ ચાતુર્માસમાં શ્રી હરિની પ્રીતિ માટે આ મહાતપનું વિશેષ રૂપે અનુષ્ઠાન કરવું. બધા પર્વોના અવસરે સદા દાન આપવું જોઈએ, આ તપ છે. પરંતુ ચાતુર્માસમાં વિશેષ રૂપે તેનું પાલન કરવાથી તે દાન અનંત થઈ જાય છે. તો અહીંયા ચાતુર્માસ મહાત્મયનો છઠ્ઠો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સાતમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ચાતુર્માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.